ચાલુ વર્ષે ઓગસ્ટમાં થયેલ અતિવૃષ્ટિના કારણે આજી એક, આજી બે, આજી ત્રણ અને આજી ચાર ડેમ ઓવરફ્લો થતાં તેનું પાણી ખેતરોમાં પ્રવેશ્યું હતું. આના કારણે ખેડૂતોના મુખ્ય પાકો જેવા કે મગફળી, કપાસ, એરંડા, તુવેર અને અડદને ભારે નુકસાન થયું હતું. બાગાયતી પાકો પણ પાણીના પ્રવાહમાં તણાયા હતા. આજી ચાર ડેમના પૂરથી નદીના કાંઠાના ક્ષેત્રના ધોવાણને કારણે ત્રીસથી વધુ ગામોના ખેડૂતને ભારે નુકસાન થયું હતું. પોતપોતની જમીનને નુકસાન થયેલ અંગે મળેલી મિટિંગમાં ધરતીપુત્રો પર આવેલ અતિવૃષ્ટિના કારણે સરકારમાં યોગ્ય રજૂઆત કરી હતી. આજી ચાર ડેમના પૂરથી નદી કાંઠા ક્ષેત્રના ધોવાણને કારણે થતા નુકસાન અંગે નિરાકરણ લાવવા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને આવતા દિવસોમાં ગાંધીનગર ખાતે ધરતીપુત્રોની મોટી સંખ્યામાં વિસ્તૃત માહિતી સાથે લેખિતમાં રજૂઆત કરવામાં આવશે.
ઉપર સત્યાવીસ તારીખના રોજ ડેમમાં પુષ્કળ પાણીની આવક થતાં રાત્રે સાડા નવે વાગે ડેમના પાટિયા પહેલાં દસ પાટિયા ખોલેલ, ત્યાર પછી અઢાર પાટિયા ખોલેલ અને સવાર પડતા અઠ્ઠાવન અઠ્ઠાવન ગેટ ખોલતા પુષ્કળ પાણીનો નિકાલ કરતા નીચેના ગામની સરેરાશ જમીન સોએ સો ટકા સંપૂર્ણ રીતે નદી છલવા નદીની છલકાતા સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે. ખૂબ ધોવાણ થયું છે, પાક સંપૂર્ણ ફેલ થયો છે. સરકારને અમારી નમ્ર અરજ છે કે આ જેમ બને તેમ જલ્દી સર્વે કરી અને પાણીનો કેવી રીતના નિકાલ ભવિષ્યમાં બીજી વાર આવું ન બને તેના માટે પાણીનો કેવી રીતના નિકાલ કરવો એની સંપૂર્ણ રીતે તૈયારી કરી અને પાણીનું બરોબર રીતે કોઈ પણ ખેડૂતને નુકસાની ન થાય અને સારું એવું વળતર મળી રહે. હાલ ખેડૂતને હવે નવો પાક તો શિયાળુ પાક જ વાવવાની ગણતરી રહે, તો તે પહેલાં કંઈક જમીનનું લેવલ કરી અને ખેડૂતને પોસાય તેવી રીતના વળતર મળે અને જમીન બરોબર લેવલિંગ થઈ જાય એ રીતનું તાત્કાલિક ધોરણે કામ હાથમાં લે તો બધા ખેડૂતો પોતાનું જીવન ગુજરાન ચલાવી શકે, નકર ખેડૂતને અત્યારે મરવાનો વારો આવેલ છે. અને બાલંબા, માધાપર, શામપરની તો જમીન સંપૂર્ણપણે અમે વ્યક્તિગત જઈને જોયેલ છે, સંપૂર્ણ જમીન નાશ થઈ ગઈ છે. તો સરકારને બંને બાજુના કાંઠા બાંધી ઊંચા બનાવી પાણાનું પેચિંગ કરી અને હરખી રીતે બનાવે તો જ આ પ્રશ્ન સોલ્વ થાય એમ છે, નકર વર્ષો વર્ષ આનંદ પ્રશ્ન આવીને ઊભો રહે એમ છે.
એમાં જે પાણી છોડવામાં આવ્યું તે નીચેના ગામ બાલંબા, સામપર, માધાપર, હીરપર, બાલંબા બધા ગામમાં જે ખેતરોની જે ખેડૂતના જે ખેતરો છે એને ધોવાણ થયું છે. જે સમજો કે આપણે સમજીએ છીએ કે મોલ છે આપનો જે વાવેતર કર્યું એ તો નુકસાન તો ઠીક, પણ જે ખેડૂતના જે ખેતર જે ધોવાઈ ગયા છે એ બહુ નુકસાની થઈ છે. જ્યારથી આ ડેમ થયો ત્યારથી વર્ષ જ્યારે જ્યારે ડેમમાં પાણી છોડવામાં આવે ત્યારે પણ આ નુકસાન થાય છે. તો આપણે સરકારને રજૂઆત કરવાની થાય છે કે ભાઈ અમને ગમે તે રીતે આનો રસ્તો કરી ટેકનિકલ ઇજનેર રીતે તમે ગમે તે પ્લાન કરો કે ખેડૂતને નુકસાન ન થાય એવું આપણે એની કણે સરકાર કણે માંગણી કરી છે અને સરકાર કણે વારવાર રજૂઆત કરવાની છે. અમે આ સમાજે બધે નિર્ણય કર્યો છે.